દારૂ પીને બેફામ ફોર વ્હીલ હકાવી માળિયા હાટીનાના જાહેર માર્ગો ઉપર અકસ્માત સર્જતા ત્રણ નબીરાની પોલીસે ધરપકડ કરી. ગઈ મોડી રાત્રે માળિયા હાટીનામાં ત્રણ અજાણ્યા શખ્સોએ દારૂ પી અને બેફામ પૂરઝડપે ફોર વ્હીલ ચલાવી ચારથી પાંચ જણને નાની મોટી ઈજા કરી નાસી ગયા હતા. આ સમાચાર પોલીસને મળતા જ પોલીસે પીછો કરી પીઆઈ શ્રી પટેલ, મિતુલ પટેલ સાહેબ અને પોલીસ સ્ટાફે પીછો કરી ગણતરીની મિનિટોમાં જ આ ત્રણ આરોપી કુણાલ અરવિંદભાઈ ડાંગર, ડ્રાઈવર, જુનાગઢ, અજયભાઈ સમજુભાઈ, મુકમ શેરગઢ, તાલુકો કેશોદ, જયદીપભાઈ રમેશભાઈ ચેલાવડા, મુકમ શેરગઢ, તાલુકો કેશોદ, આ ત્રણ આરોપીને પોલીસે પીધેલી હાલતમાં ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજા કોઈ નવયુવાનો દારૂના નશામાં આવા કોઈ ખેલ ન કરે એ માટે પીઆઈસી મિતુલ પટેલ અને પોલીસ સ્ટાફે આ ત્રણેય આરોપીની માળિયા હાટીનામાં જાહેરમાં સરભરા કરી રિકન્સ્ટ્રક્શન કરાવેલ છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.